જી, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શા માટે આવ્યા, શું કહેશો?
મારું નામ વિજયસિંહ ભગવાનસિંહ મહીડા, ખેડા, ગુજરાત રાજપૂત સેવા સમાજનો પ્રેસિડેન્ટ છું, કરણી સેના પ્રભારી છું અને સંકલન સમિતિ જે ગાંધીનગર 90ની બની છે એનો સભ્ય છું.
આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શા માટે આવ્યા, શું કહેશો?
આજનું આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે આખા ગુજરાત લેવલે જે આવેદનપત્ર આપવાનો સિલસિલો ચાલુ થયો છે એનું કારણ એક જ કે માનનીય પુરુષોત્તમ રૂપાલાજીએ અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. અમારી બેન દીકરીઓ પર જે એમણે વાર્તાલાપ કર્યો છે એ તદ્દન ખરાબ છે અમારા સમાજ માટે અને બીજા બધા 4-5 સમાજ માટે પણ ખરાબ છે. દરેક સમાજના અંદર અંદર લડાવવાનું આખું આયોજન થઈ રહ્યું છે. એટલે ભાજપે અને માનનીય પાટીલ સાહેબે વિચારવું જોઈએ કે આટલો મોટો સમાજ જ્યારે આ રજૂઆત કરતો હોય ત્યારે એક વ્યક્તિ વધારે છે કે સમાજ વધારે છે, જેણે રજવાડા દાનમાં આપ્યા છે અને એની પર તો આ લોકશાહી ચાલી રહી છે. તો એક જ વાક્ય પર વિચારજો. અને વડાપ્રધાન શ્રી આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો એક વિડીયો તમે જોયો હશે કે એક પદ સામાન્ય પટાવાળાનું નાનું પદ પણ કોઈ છોડવા તૈયાર નથી, ત્યારે જ્યારે રજવાડા આપી આ લોકશાહીની સ્થાપના કરી છે એ સમાજના અન્યાય થઈ રહ્યો હોય ત્યારે પાર્ટીએ વિચારવું જોઈએ. અને CR Patil સાહેબે આટલું બધું થઈ રહ્યું હોય ત્યારે હવે એમણે જ વિચારવું જોઈએ કે ભાઈ એક વ્યક્તિ નહીં પણ સમાજ મોટો છે અને આનું પરિણામ શું આવશે. જ્યારે સમાજમાં આનો ન્યાય નહીં મળે તો સમગ્ર સમાજ અને શંકરસિંહ બાપુ જ્યારે આની અંદર આવીને એમ કહેતા હોય કે હવે પાર્ટી વિચારવું જોઈએ, ત્રણ ત્રણ જગ્યાએ ઉમેદવાર બદલ્યા છે તો એક ઉમેદવાર બદલવાથી શું ફરક પડી જવાનો છે એમને? એટલે એમને વ્યક્તિ વિશેષ છે કે સમાજ વિશેષ, એનો અમારે જવાબ જોઈએ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે રૂપાલાજીનું રાજીનામું આપે, એ જ અમારી માંગ છે. અને અમારું તો કહેવું એવું છે, સ્વયંભૂ રૂપાલાજી એમ કે ભાઈ આટલા બધા સમાજના જો ઉગ્ર બહેનોનો અને બધાનો રોષ હોય તો એમણે એમનું માન સન્માન એમાં છે કે એમણે એમ કે પોતે એમ કહેવું જોઈએ કે આ સમાજનો આટલો રોષ છે, ફરી સમાજ મને અપનાવશે, પણ આજની તારીખમાં તો હું આ જગ્યા ખાલી કરું છું.
એમની માંગ નહીં સંતોષાય તો શું કહેશો તમે લોકો?
તો ગુજરાત ભડકે બળશે. 5-6 તારીખે અમારા નેતાઓએ આવેદન આપેલું જ છે કે 6 કે 7 તારીખે રાજકોટની અંદર કુરુક્ષેત્રનું મેદાન થશે અને જિલ્લે જિલ્લે ગામડે ગામડે આવેદનપત્ર તો આપી દીધા છે, પણ એનો વિરોધ થશે અને ચૂંટણીનો બહિષ્કાર થશે.
બાપુ, આવતીકાલે પ્રદેશ પ્રમુખ નડિયાદ આવી રહ્યા છે, તમે લોકો પ્રદેશ પ્રમુખને રજૂઆત કરવા જશો?
આજે 3 વાગે અમારી સંકલન સમિતિ સાથે મિટિંગ છે ને એમાં શું રિઝલ્ટ આવશે, મારી હમણાં આશા છે કે આજે લગભગ રિઝલ્ટ આવી જ જશે, એ લોકો નક્કી કરી જ દેશે. કારણ કે સમાજ હા કહેશે કે ના કહેશે, જે થશે, સમાજે તો બધાએ ના જ પાડી છે. હવે આજે 3 વાગે રાજકીય માણસો અમારી રાજપૂત વિદ્યાસભાની ગોતામાં મિટિંગ થશે, એના પછી જ આગળ ઉપરથી આદેશ થશે સંકલન સમિતિનો, એ પ્રમાણે અમે વર્તન કરીશું.
એ આપનો પરિચય ને આજે આવેદનપત્ર આવે છે, કોના દ્વારા, શા માટે આપ્યું, શું કહેશો?
મહિપાલસિંહ ચૌહાણ, સામાજિક કાર્યકર, યુવા ક્ષત્રિય સેના ગુજરાત ઉપાધ્યક્ષ. આજરોજ અમે ખેડા જિલ્લાના સમસ્ત ક્ષત્રિય સમાજના આગેવાનો અને સમસ્ત સંગઠન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે જે રાજકીય આગેવાન, જે વરિષ્ઠ ભાજપના વરિષ્ઠ આગેવાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તેના અગેન્સ્ટમાં અમે લોકો એમનું ટિકિટ કપાય એની માંગ લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જો કલેક્ટરશ્રી આ વસ્તુ, અને આજે ઠેર ઠેર તમે જોઈ શકો છો કે ભાઈ અલગ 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 જિલ્લામાં દરેક જગ્યાએ ક્ષત્રિય રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાય એ વિશે એની સામે આવેદનપત્ર આપેલ છે. તો અમારો એક જ માંગ છે, જો પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ નહીં કપાય તો ઠેર ઠેર અમે લોકો બહાર આવીશું અને કદાચ ઇલેક્શનનો પણ બહિષ્કાર કરીશું અને જે અમારે જે ક્ષત્રિય રાજપૂત તરીકે જે કરવું હશે બધી વસ્તુ અમે કરીશું.
જે, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, કોના દ્વારા, શા માટે આપવામાં આવ્યું છે?
જી, મારું નામ ચેતનસિંહ વાઘેલા છે, ક્ષત્રિય કરણી સેના ખેડા જિલ્લા અધ્યક્ષ. આજનું આવેદનપત્ર સમસ્ત ખેડા જિલ્લાના રાજપૂતો અહીંયા ભેગા થઈને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે રૂપાલાનું નિવેદન છે એ નિવેદન ખરેખર નિંદનીય છે. આટલો બધો સમાજ આક્રોશમાં હોવા છતાં પણ જો પાર્ટી એક ડિસિઝન ના લે અને આખા સમાજનું અપમાન થતું હોય તો અમને એવું પણ અત્યારે દેખાઈ રહ્યું છે કે કંઈકનો કંઈક આમાં પાર્ટીનો પણ સાથ છે. જો આની અંદર રૂપાલાજીનું જે એમની ઉમેદવારી ફોર્મ જો એમને આપવામાં આવશે અને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ આ સાખી નહીં લે અને આના માટે જો ચૂંટણીનો બહિષ્કાર કરવાનો થશે તો પણ અમે તૈયાર છીએ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.